પોરબંદરના જનસેવા કેન્દ્ર ખાતે બે જ કોમ્પ્યુટર ઓપરેટર હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તે ઉપરાંત અન્ય સમસ્યાઓ હોવાની જાણ થતાં સ્થાનિક આગેવાન રૂબરૂ દોડી આવ્યા હતા અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી કોમ્પ્યુટર ઓપરેટરના પ્રશ્નનું નિરાકરણ કરી આપ્યું હતું. ત્યારે અન્ય પ્રશ્નો પણ વહેલી તકે સોલ્વ થઈ જાય તે માટે માંગ કરવામાં આવી હતી. પોરબંદરના જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલ જનસેવા કેન્દ્ર ખાતે હાલ મોટી સંખ્યામાં અરજદારો જુદી જુદી કામગીરી માટે ઉમટી પડે છે. હાલમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે થઈને અહીંયા આવવું પડે છે. તેથી માત્ર porbandar શહેર જ નહીં પરંતુ જિલ્લાભરના દૂરના ગામડાના વિદ્યાર્થીઓની પણ વહેલી સવારથી જ કતારો લાગે છે. તે ઉપરાંત રૂટીન સોગંદનામા, જાતિનું પ્રમાણપત્ર સહિત અન્ય દસ્તાવેજો કરાવવા માટે જનસેવા કેન્દ્ર ખાતે મોટી સંખ્યામાં અરજદારો આવે છે. પરંતુ બે જ કોમ્પ્યુટર ઓપરેટર હોવાને લીધે સ્વાભાવિક રીતે સમયસર કામ થતું ન હતું અને અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. આ અંગે હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાનું ધ્યાન દોરવવામાં આવતા તેઓ ઉપરાંત નરેશભાઈ થાનકી વગેરે તાત્કાલિક જનસેવા કેન્દ્ર ખાતે દોડી ગયા હતા. રામદેવભાઈ મોઢવાડિયાએ તાત્કાલિક કલેક્ટરને જાણ કરી હતી અને વહીવટી તંત્રએ પણ હકારાત્મક અભિગમ દાખવીને તાત્કાલિક એક કોમ્પ્યુટર ઓપરેટરની વ્યવસ્થા કરી દીધી હતી. તેથી ત્રણ ઓપરેટરો થઈ ગયા છે અને હજુ વધુ જરૂરિયાત હશે તે પ્રમાણે એક કોમ્પ્યુટર ઓપરેટરની નિમણૂક કરી દેવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. તે ઉપરાંત અહીંયા સિક્યુરિટી ગાર્ડ નહીં હોવાથી અવારનવાર અરજદારો અને કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાતું હતું. આથી આવી માથાકૂટ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લે નહીં તે માટે સિક્યુરિટી ગાર્ડ મૂકવાની રજૂઆત પણ કરવામાં આવતા તે અંગે પણ વહેલી તકે યોગ્ય થશે તેવી ખાતરી આપવામાં આવી છે. તો જનસુવિધા માટે અગાઉ વહેલી તકે આ જનસેવા કેન્દ્ર ખાતે અગાઉની જેમ નાયબ મામલતદાર કક્ષાના અધિકારીની નિમણૂક કરવામાં આવશે તેવી પણ ખાતરી તંત્રએ આપી હતી. આમ પોરબંદરના હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, પ્રવીણભાઈ ખોરાવા અને નરેશભાઈ થાનકી વગેરેની રજૂઆતોને અનુસંધાને જિલ્લા વહીવટી તંત્રએ હકારાત્મક અભિગમ દાખવી અને જનસેવા કેન્દ્રના લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવાની ખાતરી આપતા અને અમુક પ્રશ્નોનું નિરાકરણ કરાવી દેતા લોકોએ પણ આગેવાનોનો આભાર માન્યો હતો. તેથી રામદેવભાઈ મોઢવાડિયા સહિત આગેવાનોએ જણાવ્યું હતું કે અન્ય પ્રશ્નોનું પણ વહેલી તકે નિરાકરણ આવી જવું જરૂરી છે. લોકોને મુશ્કેલીઓનો અંત આવે તે માટે વહીવટી તંત્રએ વહેલી તકે યોગ્ય કરવું જ રહ્યું તેવી માંગ થઈ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.